I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
થેસલોનિકાના ધર્મસંઘ પરના સંત પાઉલના પહેલા પત્રમાંથી પાઠ, અધ્યાય બે, કલમ નવથી તેર સુધી. બંધુઓ, અમે ઉઠાવેલા કષ્ટો અને પરિશ્રમ તમને યાદ હશે. અમે તમને ઈશ્વરનો શુભ સંદેશ સંભળાવતા હતા એ દરમિયાન કોઈને બોજારૂપ ન થઈ પડવા અમે રાત દિવસ હાથે કામ કરતા હતા. તમ વિશ્વાસીઓ પ્રત્યે અમારો વ્યવહાર કેવો શુદ્ધ, ન્યાયી અને દોષ વગરનો હતો એના તમે અને પરમેશ્વર સાક્ષી છો. તમે જાણો છો તેમ કોઈ પિતા પોતાના બાળકોની સાથે વર્તે તેમ અમે તમારામાંના એકે એક સાથે વર્ત્યા હતા. અમે દરેકને ઉદ્બોધન કરતા હતા, પ્રોત્સાહન આપતા હતા અને ભાવપૂર્વક કહેતા હતા કે જે ઈશ્વર તમને પોતાના રાજ્યના મહિમામાં બોલાવે છે એને અનુરૂપ જીવન ગાળો. વળી એ માટે પણ અમે ઈશ્વરનો સતત આભાર માનીએ છીએ કે અમારી પાસે તમે ઈશ્વરની વાણી સાંભળી ત્યારે તેને કોઈ માણસની વાણી તરીકે નહીં, પણ એના સાચા સ્વરૂપમાં ઈશ્વરની વાણી તરીકે સ્વીકારી. એ વાણી તમ વિશ્વાસીઓમાં કાર્ય કરી રહી છે. આ પ્રભુની વાણી છે, તે જ આપણો આધાર છે.
ઈસુની જય વાલા મિત્રો, આજના શાસ્ત્ર પાઠો આપણને મનન ચિંતન કરવા આમંત્રણ આપે છે. શાની ઉપર? એક બાજુ સંત પાઉલ છે અને એક બીજી બાજુ શાસ્ત્રીઓ અને ફરોશીઓ છે. અને આપણને મનન ચિંતન કરવા આહવાન કરવામાં આવે છે ત્યારે સંત પાઉલ થેસલોનિકા વાસીઓ પર ઉદ્બોધીને કહે છે કે અમે આટલું બધું તમારા માટે કર્યું છે અને તમે એના સાક્ષીઓ છો. તમે અને પ્રભુ પણ એના સાક્ષી છે. બીજી બાજુ શું થાય છે? બીજી બાજુ શાસ્ત્રીઓ અને ફરોશીઓ જે લોકોને કહેતા હતા પણ પોતે પ્રેક્ટિસ કરતા નહોતા, પોતે જીવનમાં ઉતારતા નહોતા, ત્યારે પ્રભુ ઈસુ એમને ઠપકો આપે છે, તમે બોલો છો પણ કરતા નથી અને તમે પોતાનો પોતાની વાહવા મેળવવા માટે બધું કામ કરો છો, નહીં કે ઈશ્વરને ઈશ્વરનો મહિમા પ્રાપ્ત થાય. ભલા મિત્રો, સંત પાઉલ પોતાનો મહિમા માટે નહીં પણ ઈશ્વરનો મહિમા માટે હંમેશા કામ કરતા હતા અને એટલા માટે થેસલોનિકા વાસીઓને સંત પાઉલ ઉદ્બોધીને કહે છે, તમે એના સાક્ષીઓ છો. અમે જે કાંઈ કર્યું છે, રાત દિવસ મહેનત કરીને પ્રભુ ઈસુના પ્રચારની જે અમે ઘોષણા કરી છે, પ્રભુના નામનો જે મહિમા કર્યો છે, ફેલાવો કર્યો છે, તેના તમે લોકો પણ સાક્ષીઓ છે અને ઈશ્વર પણ સાક્ષી છે. અને આજે માતા ધર્મસભા સંત મોનિકાનો તહેવાર ઉજવે છે. સંત મોનિકા એ જ સંત છે જે સંત અગસ્ટિનના માતા છે. આપણે જાણીએ છીએ સંત અગસ્ટિન એક ડૉક્ટર અને મહાન સંત છે. ડૉક્ટર કેવી રીતે? ચર્ચમાં એમને એક હોદ્દો આપવામાં આવ્યો છે ડૉક્ટર તરીકેનો. નિષ્ણાંત હતા અને ક્યારે નિષ્ણાંત બન્યા? માતા મોનિકાની પ્રાર્થના દ્વારા. સંત મોનિકા ત્રણસો ને ઈસવીસન ત્રણસો ને એકત્રીસમાં જન્મ જન્મ્યા હતા ઉત્તર આફ્રિકામાં, અને એમને ત્રણ બાળકો હતા. ત્રણ બાળકોમાં સંત અગસ્ટિન એ સૌથી મોટા હતા અને યુવાવસ્થામાં સંત અગસ્ટિન ઈશ્વરના માર્ગથી ભટકી જાય છે અને બીજો રસ્તો અપનાવે છે. ત્યારે સંત મોનિકાને દુઃખ થાય છે અને દુઃખ વ્યક્ત ક્યાં કરે છે? પ્રભુ પાસે. અને સતત રડીને પ્રાર્થના કરે છે અને હંમેશા વિશ્વાસ રાખીને અને પોતાના પુત્રના પરિવર્તન માટે પ્રાર્થના કરે છે અને છેવટે પ્રભુ એની પ્રાર્થનાનો એમને બદલો આપે છે. સંત અગ અગસ્ટિનનું હૃદય પરિવર્તન થાય છે અને એક મહાન સંત આપણને મળે છે અને એક ડૉક્ટર આપણને ચર્ચમાં મળે છે. તો આવો માતા મોનિકા જેવા આપણે હંમેશા પ્રાર્થનામાં અડગ રહીએ, હંમેશા આપણો વિશ્વાસ અડગ અડગ રાખીએ અને હંમેશા આપણે પ્રાર્થના કરતા રહીએ, કારણ કે ચોક્કસ ચોક્કસપણે કરેલી પ્રાર્થના અને વિશ્વાસપૂર્વક કરેલી પ્રાર્થના હંમેશા પ્રભુ એનો જરૂર આપણને બદલો આપે છે. જય ઈસુ.